એટલે તમે આજ અમને રોક્યા ને એટલે તમારે અમને કાલ ફેરું આવવું પડશે મૂકવા, બરોબર? કે કામ ખોટી નહીં થાય.
એમ નું હાલે હાલે.
જો બદલી ગયા આમ જો જીતભાઈ.
કામ હોય ને મારે.
શિવ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. માર દીકરો શું કરે? ઘૂઘલા આવ્યા? હે, ઘૂઘલા આવ્યા? ઘૂઘલાને ચણ નાખે છે. હમ હા, લે. જો આવ્યા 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 ઘૂઘલા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં. અમારી મમ્મી છે ને હવાર હવારમાં બધાય ઝાડવા ચેક કરે કે કીમાં અટાણે ફાલ આવ્યો ને કીમાં નથી આવ્યો. એટલે વધારે તો અમારે રાવણા ને છે. હવાર એકાદામાં ફાલ હરખો આવ્યો નહીં મમ્મી?
બાકી કેમાંય ન થાય, એમાં છે બે જ ડાયરી ચાચા છે નહીં.
હા, ચોરી આઈ.
દબાઈ ગયો ઝાડવાની વચ્ચે.
આ છે ને આ બેક ડાયરું વાળો જો આ આમાં આવ્યો છે ને આ ઓલી છે કા?
એ જાંબુડી, આ ઝીણી.
ઝીણી જાંબુડી.
હા, એમાં હોય પણ ઈ ખાટા શું બહુ.
ઈ નો ખાઈ શકે.
એ કહેતા હોય.
દેખાવના રૂપારા લાગે.
હા, એ કોક એમ કહેતું હોય કે કેમાં ઉપયોગ આવતા હોય, મેં ખબર નહીં.
ને આમાં ફાલ જો ઓલો છે ને, તમને દાડમડીમાં ફાલ બતાવું. ફાલ એકદમ નો છે, પણ એમાં અમુક છે ને દાડમ બંધાય છે ને એ દાડમમાં એ ખિસકોલા અને નોરિયા અને જીપ ઉગે છે, એના ભાગમાં હોય અધકસરું પાકે ને તો અહીંયા છે ને એ ખાઈ જાય. જો અહીં એક બંધાણું કર્યું, તડકો સામો આવે. બાકી ફાલતા દુનિયાનો છે આમાં. હા રહ્યો, અહીં છે દાડમ તો. દાડમ તો મમ્મી આ રહ્યા બંધાણા, પણ ગતડીના રેવા દઈ તઈ હાસુ. જો અહીં રહ્યા, આવા કર નાખે. જો આમાં ને આમાં ખોખા કર નાખ્યા, એવું છે. તમે મોજમાં ને? હે, મોજમાં ને તમે? અમારે સીવું છે ને, અમારે આજ પાણીનો વારો છે. પાણી આવ્યું ને 8:30 8:45 આવી જાય, એના બદલે 9:45 થઈ ગયા ને તોય પાણી ન થાય. શિવ વાટ જોવે કે પાણી આજ છે ને એક મારે ભરવું છે. મેં કીધું આગળ પાણી આવે ને તો તને આંડા ને ગાયગરું ને બધું દઈ દઉં, એટલે પીવાનું પાણી શિવ ભર લે. એટલે એક અમારે એ કામ તો ઓછું છે. બાકી અમારું મિની ગાર્ડન છે ને જોરદાર છે.
મમ્મી, આમ હીરે બેહવાની કઈ મજા આવે કા?
હે?
બેહવાની મજા આવે પણ ટાણું.
બેહવાની મજા છે, બાકી આમાં કઈ નોરિયા ને શેકલા ને કઈ થવા ન દે. સામા સીડિયા ને તોડી જાય બધું. જીરીક પાકે ને તો તોડી જાય.
જો આ કોક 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 છે ચીકુ પણ.
જો કોક છે શીકું પણ થવા ન દે, કોકઈ તોડીને વયા જાય.
પણ આ એટલું હીરું તો ખરી,
હા, ખીરું છે, બાકી શેકલા મોજ કરે, ભલે કરે.
પણ બેહવાન ટાણું નથી, બેહવાન ટાણું નથી, બેહવાન ટાણું નથી.
હા હા, બેહવાની મોજ છે.
મોજ
મોજ છે બેહવાની, ભલે ને ઘડીક વાર આવીએ.
આટા માટા મારતા ઘડીક વાર આવીએ, પણ
હા, એમાં અહીં જો તારે અહીં હું હોય તો ખાટલો લઈ લે.
હુવા સિવાય કે ધંધો છે.
હા,
મારે ટાઈમ નથી હુવાનું મારે.
તો વાંધો તો સુઈ જવાય ઘડીક વાર આરામથી. જો અહીં સીવું, અહીં હુવું ને સીવું સીવું ને પૂછ સીવું ખાટલો લઈને અહીં હુવું ને જો એ હા પાડે
ઈ તો બેહી ગઈ જો. આ અમારે શિવ બેઠી ને ઈ નાનકડી ખુરચી, ઈ નાનકડી ખુરચી. ક્યાં શિવ હોવું ખાટલો લઈને?
અહીં
હે, ખાટલો લઈને હુઈ જાવ.
જો. હા, કે લઈ આવ્યા નાની ખાટલો પેલો લઈ આવે કે કઈ સુઈ જાય.
હાઈસન હુઈ જાય, હાઈસન હુઈ જાય. હું હાઈસન લઈ આવી હો ખાટલો, હાઈસન લઈ આવી. બેસ્યો ને નાની દીકરી.
હા, અમે બેસી,
જો હવે છે ને હું ખાટલો લેતી આવું, ખાટલા માથે
પણ તારે સુવાનું છે કે
ભાભી એ ગોદડી હુઈકવીશ. ખાટલો ઉભા રહ્યો, તમને ઉપાડી દઉં. પીયું પીયું, ટકામાં ટંગ થાય નહીં હો, ટકામાં ટંગ થાય નહીં. ઈ આજ છે ને બે બેનું વેલ્યુ ઉઠી ગયું છે, એટલે આનું ઈ ઈ ઈ ચાલુ થઈ જાય છે ઘણી ઘણી. અને દાદીને ખાટલો દેતી આવો. આમ જો, આવું જ છું. એમ કરીને તમે મને ખાટલો લેવડાવ્યો.
અહીં બહુ ઘાટું પૂરું છે.
આ બધાયને આમાં મન થઈ જાહે કે અહીં ટાઢે સાંયે બેહવાનું.
હા, આમણું આમણું કે અહીં રે.
ઢારીને લઈ લઈએ.
હા, ધારી લે. હાલ ઉપાડ્યો એટલી કરતી.
હાલ
શિવ અહીં આવતી રે. શિવ મોજ જાય
શિવ, હાલ આવ શિવ, હાલ. તું કહેતી હતી ને હાલ, તારા હાટું થઈને લઈ ડગડગ થાય.
જરાક આમ કઈ. હા, બસ બસ.
એ આવી હમણાં શિવ દોડીને ચડી જાહે, જોજો.
જોજો
આવતી લાગે.
એ આવે શું ધીરે ધીરે.
એ આવે, એ આવે. કોઈનું ધ્યાન નતો.
હા હા,
હાલો હું હતાઈ જાઉં, હાલો હતાઈ જાઉં, હતાઈ જાઉં.
હતાઈ જાવ બધા,
હમણાં શિવ ચડી જાય. હાલો હતાઈ જાઓ.
હતાઈ જાવ, હતાઈ. આવે આવે. વાહ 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 વાહ,
હવે હુઈ જા હઈ જજો.
કેવી મજા હુવાની.
બેહો નાની દીકરી, બેહો બે.
કેતા હુવાની બહુ મજા આવે કેતા.
નાની દીકરી બેહો બેહો. તો દૂધ ને જો ઊનું કરી લીધું ને ઠામ હજી થોડાક વિસરવાના બાકી છે, થોડાક વિસરાઈ ગયા, લુગડાય થોડાક ધોવાઈ ગયા ને થોડાક બાકી છે.
આવે પ્રિયલ, આવે કિરણ,
બધાય કામ હજી અધૂરા અધૂરા પડ્યા છે. હા, આવતી રે પ્રિયલ આવે.
કિરણ પ્રિયલ આવે. આ બેઠા નથી એને આવવું.
આંગળી સીંધે.
હાલ તું હાલ, ક્યાં જાવ? હા, અહીંયા જઈએ ખરી. માર દીકો એકવાર વાળ ઊંચા કર લે, વાળ ઊંચા કર લે, પછી જઈએ. તાર વાળ આડા આવ્યા આંખમાં, ઊંચા કર લે ને, દેખાય નહીં આપણા. ઊંચા કર લે, પછી જઈએ. હાથ ફેરવતા, ટકામાં હાથ ફેરવતા. તાર વાળ ક્યાં બતાવતા? એને ખબર પડી ગઈ. હવે ઈ છે ને ચોટીનું કહીએ તો પેલા કેતી હરખાણી જરા હરખાણી.
એલે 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 એલે.
બસ અહીં એકની દાદી ને એકની નાની બે આ બધા અહીં રમજો. હવે અમે અમારું કામ પતાવી લઈએ, બરાબર ને? એટલે પીયુને ખબર પડી ગઈ કે અમારી ચોટી નથી, એટલે કાં ગટો હલાવ દે ને કાં છે ને હાથ જ નથી અડાડતી ગોટામાં. ને કાલ તો એ બાલમોરા ઉતરાવી દીધા ને પછી એકલી એકલી જઈને આરીસામ જોવા જતી હતી, નહીં દક્ષ ભાભી?
હા, એને ખબર પડે હવે બધી. વાર નથી તો ઉસાઈ ન કરે. ચોટી ક્યાં તો દેખાડતી નથી. વા ગટામાં હાથ જ નથી દેતી. એને ચોટી ગમતી જ નથી.
અરે ને અમારે છે ને આજ વિરમભાઈ નહીં દેખાય. વિરમભાઈને બહાર જવાનું થયું, થોડુંક કામ હતું ને એને બહાર જવાનું થયું, એટલે વિરમભાઈ દેખાય નહીં. કદાચ બપોરે આવતા રહે કહેતા હતા, પણ હવે કંઈ નક્કી ન હોય, સાંજે પડી જાય. 3-4 વાગ્યાને કહેતા હતા, પણ નક્કી ન હોય. એ હવે લાંબુ એની કાર્યવાહી હાલે તો પછી મોડું થઈ જાય આવવામાં, એટલે વહેલા આવશે તો વિડીયોમાં આવશે ને, કાંઈ ભાઈ નહીં દેખાય. હવે નથી કંઈ. હવે હું ખાવ તાર? માર દીકો મન દે, ફૈયાને ફૂલ દે હે, એ હમણાં દે હે.
થોડીક વાર પલળી જાય ને પછી લગાડી દે હું માથામાં.
Thank you Piyu, thank you. તો રોંઢું થઈ ગયું ને હવે છે ને અટાણ જો ગદપ વાટવાની છે. હવારે તો નથી વાટવાની, કેમ કે કાલ પીવરાવી હતી ને હવારે વઢાઈ એમ નથી. અટાણ મમ્મી કે વઢાઈ એમ હોય તો જાય કે પાથરો એક વાટી આવે, એટલે ગાજર તો ગોડલ પડ્યા તો એ ખવડાવ્યા, મકાઈ વાટલ પડી હતી ખવડાવી ને ગદપ નથી વાટી. તે હવે ગદપ અટાણ પાથરો એક ગમે એમ કરીને વાટ લઉં આકડી, કેમ કે એ ખાતા હોય ને એ એને ન ખાય ને ઢોર તો એને હોયતરી ના વરે, એને ટાણું થાય એટલે સાંભળે. આ મારી મોર જોઈ લે, એને ખબર જ છે ક્યાંથી વાટવાની, એ એને ખબર છે. હાલ ક્યાંથી વાટવાની કહેજે. હાલી રે હાલી રે હાલી રે હાલી રે. પીયુ નાગડી એને મમ્મી હાથ પગ ધોતા હતા, તો આ છે ને પીયુ રડતી હતી, હાથ પગ ધોતા હતા, હાથ ધોડીને જોવા ગઈ. પીયુ રડે એટલા તરત જ અમારે છે ને દોડીને જોવા જાય, સમજો તો. જો એને ખબર છે અધૂરો ક્યારો કે અહીંથી વાટવાની છે. શિવું પીયુ રડે એટલે તો તરત જ જોવા જા ને, હે કે શું કરવા રડે?
એને જોવા તો જવું જ જોઈએ, શું કરવા રડે છે ઈ. પડી બડી નથી ને, પડી હોય ને રડી હોય તો એ ઊભી કરી લે અમારે. ટાઈમલેસ મૂકવાનો તો મેળ આવે નહીં, કેમ કે હું ઘેરથી હેન્ડલ નથી લઈ આવી, એટલે ટાઈમલેસ મૂકવાનો મેળ આવે નહીં. શિવ, મામા આવશે એટલે કેમ કહે? હજી વિરમભાઈ છે ને આવ્યા ને, શિવ કયું ને પૂછ્યા પૂછશે, કેમ કહે મામા આવશે તે? શિવ ક્યાં ગઈ, ક્યાં ગઈ એમ ગોતશે ને. પછી શિવ એમ કહે કે હું ત્યાં ખેતરમાં હતી, કેમ કહે? ઓલું કર્યું વૈદીને પાણી પીવરાવાઈ ગયું છે?
આને પાણી પીવડાવ્યું?
નકર પછી હમણાં નથી નાખવી.
હા, ઊભી રહે, ન્યા રાખ ને કુમળામાં.
હમ.
દક્ષા, એ હા, પીવડાવ્યું હે.
પીવરાવી થોડીક નાખ દઉં.
હા.
તો આને ગદપ નાખી દીધી ને હવે જો પોદરા ઉપાડવાની બાકી છે, ત્યાં આગળ પોદરા એ ઉપાડ લઉં. હા, જીતભાઈ બાયણે નીકળ્યા, જીતભાઈને પૂછીએ. જીતભાઈ, તમે અમને રોકી કાં રાખ્યું આજ?
શિવને રોકાવું હતું, રોકાવું હતું ને તો.
એટલે તમે આજ અમને રોક્યા ને, એટલે તમારે અમને કાલ ભેરું આવવું પડશે મૂકવા, બરોબર? કે કામ ખોટી નહીં થાય.
એમ નું હાલે હાલે.
જો બદલી ગયા આમ જો જીતભાઈ.
કામ હોય ને મારે. કામ હોય ને મારે કે આવવું જોઈએ. હા.
તમે સવારે શું કીધું કે આજ તમારે ને મમ્મીને બસમાં હેરાન થતું નથી જાવું, એક દી રોકાઈ જા, કાલે આ બધા આટો મારી જાહે ને ઘરના બે બે સાધન છે તો પછી તને મૂકી જાહે, એમ જીતભાઈ સવાર કીધું. તો તમે જો એટલું બધું કામ ન હોય તો એક ઘુમરો મારો તો સારું.
કામ તો હોય નહીં, હોય ને.
હાલો ને, તો આ બધા આવશે ને જીતભાઈને કામ ઓછું હશે તો આવશે, નકર પછી જોઈએ હવે કાલ ખબર એને પડે.
જોઈએ.
એટલે એવું છે.
ન્યા પડે, ન્યા ન્યા પડી ગઈ,
કેમ થયું? કેમ થયું? કેમ થયું ગટુ, કેમ થયું?
એમ નાના નાના કરતી હતી.
મળી ગઈ.
હે, ના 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 કરતી હતી તો ગઈ.
ગઈ, ઊભી થઈ જા, ઊભી થઈ જા.
આઈયા.
કા મમ્મી, બરાબર ને? હું જીતભાઈ ન હું કે તમે અમને રોકી રાખ્યું મા દીકરીને, તો પછી કાલ તમે આવો તો થાય.
હા, એ વાત સાચી છે. હવે તે થઈ ને.
આખા પરિવાર મને મૂકવા આવશે કાલ.
હા
જોઈએ, જીતભાઈને કામ નીકળશે તો પછી ન પણ આવે, નકર ઈ આવશે.
હા, નકર પછી આવશે.
બાકી મોટા ભાઈ ને ભાભી ને મમ્મી એનું તો નક્કી જ છે આવવાનું. દક્ષ ભાભી લગભગ કેટલો ટાઈમ છે અમારા ઘેર નથી આવ્યા? ઘણું થઈ ગયું નથી થયું?
યાદ નથી આવ્યું.
કેદી ખબર છે? દીના દીદી નથી આવ્યા?
હા, તઈ આવ્યા હતા. આમ આવતા હોય તે પછી યાદ ન હોય.
દીના દીદી ને આવ્યા તઈએ ઈ પછી નથી આવ્યા.
હા, તઈ આવ્યા હતા તઈ.
દીના દીદી ને આવ્યા હતા તઈએ આવ્યા હતા. તે દી જ ફેરી અહીંયા આવી હતી ને તઈએ આવ્યા હતા, એ પછી નથી આવ્યા. એટલે બધાને કાલ ખુમરોય મરાઈ જાય. તાર મમ્મીને કેમ બોલાવાય? બોલા બોલા બોલા.
મમ્મીને બોલાવ હાલ. ના, પેલા બોલાવ હાલ. મમ્મીને બોલાવ કે હાલો આમ જાવ ફરવા. કે તો દક્ષા કે તો એમ જાવું, એમ જાવું હાલો.
કેમ જાવું? કેવું જાવું? એ ડેલો સીંધે કેમ જાવું? આજે પપ્પા નથી તે મેળ ન થાય કઈ જવાનો. બાર બાર થી આવે ને સ્કૂટર લઈને તો એક ફેર બેહવું જોઈએ, પછી કે આમ જાવ આમ.
એ હમણાં આવશે ને વીરમ એટલે એતાય પડી એતાય પડી હતી વાત જવા દે.
અરે હા, ગાંડી થાય ને મારી પાસે તો આવે જ નહીં. ઈ હોય તો મારી પાસે રહી જ નહીં. એક ભૂખી થાય તો અહીંયા જ આવે, બાકી આવે નહીં. એ વાત જોવે.
એકવાર બોલાવ તાર મમ્મીને બોલાવ કે આમ જાવું બોલાવ, કેમ બોલાવતી? હા એમ હાલો જાય.
પ્રિયન દાદી હે ને નળી લંબાવી દીધી નથી કે ઓલા વેલા ઉઈ ગયા ને તેમાં પાણી નાખી, હવે તડકા ફૂલ પડે ને.
હા
કાલ નાખ્યું તું પ્રિયલ પપ્પાએ, તો એક આજે પાછું નાખી દે. ટાઢી ગણી નું સારું તી જો અત્યારે નાખી દે.
વેલા તો ટાઢી કળીને સારું, રાતમાં થઈ જાય ને સારું.
હા.